સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. નાસિક દેવબાપા આશ્રમ આવવાવાળા માટે આજે માહિતી આપી દઉં તમને થોડી કે પહેલાં નાસિક આવવાનું. જો ગાડી લઈને આવો તો નાસિક આવી જવાનું. નાસિકથી ત્રંબકેશ્વરવાળા રોડે જવાનું. ત્રંબકેશ્વરવાળા રોડે જાઓ એટલે એક્ઝેક્ટ આ 3 કિલોમીટરનું બોર્ડ આવે, ત્રંબકેશ્વર 3 કિલોમીટર એવું કે ત્રંબકેશ્વર 3 કિલોમીટર બાકી, આ રસ્તો જાય બાજુમાં, બરોબર? ત્યાંથી જતું રહેવાનું. અને જે બસમાં પેશન્ટ આવે છે એ બસવાળાને નાસિક આવી જવાનું. નાસિકથી બાજુમાં સીબીએસ ઉતરવાનું નાસિક આવીને ખાસ. અને ત્યાંથી ત્રંબકેશ્વરવાળી લોકલ બસ આવે મહારાષ્ટ્રની એસટી, એમાં બેસી જવાનું. ટિકિટ લેવાની ફરસીવાલે બાબા, દેવબાપા, પથ્થરવાલે બાબા અથવા તો પેંગલવાડી, કંઈ પણ કયો તમને અહીંયા આશ્રમની બહાર અહીંયા છોડી દેશે. અને અહીંથી આ રોડ ઉપર એટલું ચાલતા જવાશે. અને નહીંતર પછી તમે આવી જશો પેલામાં ઓટો મળશે તો પણ ચાલશે. આ રોડે 1 કિલોમીટર જેવું સમથિંગ થાય અંદર, તો આવી જવાનું. અને ખાસ કરીને જે બાય કાર આવતા હોય ગુજરાતમાંથી કોઈ પણ પેશન્ટો, તો એને નાસિકથી ત્રંબકેશ્વરવાળા રોડે જવાનું. અને ત્રંબકેશ્વર 3 કિલોમીટર બાકી હોય તે બોર્ડ જસ્ટ ક્રોસ નથી કરવાનું, એની બાજુમાં જ જે આ કાચો રસ્તો જાય છે, બરોબર, ત્યાં અંદર જવાનું. આ રોડ પૂરો થશે એટલે ઓટોમેટિક આશ્રમ આવી જશે. અને આશ્રમમાં ગયા પછી ત્યાં મંદિરના ગેટ ઉપર એક બુક મૂકેલી હશે, ત્યાં તમારે તમારું નામ અને ક્યાંથી આવ્યા છો તે એ લખી નાખવાનું, એટલે તમારું ટોકન, તમારો નંબર લખાઈ જાય. પછી સવારના ટાઈમે આરતી થાય, પૂજા પૂરી થાય પછી બધા પેશન્ટને અંદર લેવામાં આવશે. પેશન્ટને અંદર લે પછી બાબાજી જોવાનું ચાલુ કરશે. આ જો ત્રંબકેશ્વરથી એકદમ જસ્ટ 3 કિલોમીટર નજીક થાય. આ અહીંનો નજારો છે. અને ખાસ કરીને ચોમાસાની તો વાત જ અલગ હોય છે કાંઈ. આ જે દૂર દૂર દેખાય છે તે મંદિર છે, જે આશ્રમ છે તે દેવ બાપાનો, ફરસીવાલે બાબા. અને પેશન્ટ ન આવી શકે એવા હોય તો એનું પહેરેલું કપડું, એનું પરસેવાની દુર્ગંધ બેસી ગઈ હોય એવું, 8 કલાક 5 કલાક પહેરેલું હોય એવું, અને અથવા તો બહારગામ હોય, દૂર હોય, કપડું પોસિબલ ન હોય તો એનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝ કે થોડો મોટો કોઈ પણ એનો ફોટો લાવવાનો રહેશે. નહીંતર પેશન્ટ જો પોતે આવી શકતા હોય તો પેશન્ટ આવે તો કંઈ ઇસ્યુ નથી, બરોબર? અહીંયા આવીને લાઇનમાં બેસી જવાનું છે ને આપણે કંઈ બોલવાની જરૂર રહેતી નથી. એ સામેથી જ કહેશે બધું કે શું તકલીફ છે, કેટલા ટાઈમથી તકલીફ છે, કેવું છે, બરોબર? આ જસ્ટ આપણે આશ્રમમાં પહોંચી ગયા છીએ ને આ બાજુમાં જે ગામ છે તે પેંગલવાડી ગામ છે.
અને આશ્રમનો મેઇન ગેટ છે. અને જે કોઈ પાસે મારો નંબર ન હોય Prince Patel, તો આ જે ચાની લારી છે, બરાબર, ત્યાંથી તમને કાર્ડ કે એવું તો મળી જશે. ત્યાં બેનર મારેલું છે અને વિશેષ વિગત આમાંય મારેલી છે. લાસ્ટમાં વિડીયોમાં હું લોકેશનમાંય મૂકીશ અને અહીંયા પણ બેનર મારેલું છે, તો અહીંથી પણ નંબર મેળવી શકે છે, અહીંથી પણ માહિતી મેળવી શકે છે. આજ આપણે આશ્રમમાં પહોંચી ગયા છીએ. કાલે અહીંયા પૂજા હતી. સબૂરી યજ્ઞ થાય મહિનામાં 2 વાર. એટલે કોઈને પિતૃદોષ હોય, કોઈને કોઈ કારણોસર કર્મદોષ હોય, એના કારણે રોગ થયો હોય, બરાબર, તો એના માટે અહીંયા પૂજા કરવામાં આવે છે. આ જગ્યા ઉપર અલગ અલગ 5 પ્રકારના હવનકુંડ છે અને આપણે એકદમ મંદિરમાં આવી જ ગયા છીએ. આ મંદિર છે. એટલે અહીંયા આવીને તમારી ગાડી પાર્ક કરી અને અંદર જ્યાં મંદિરની એન્ટ્રી છે ત્યાંથી તમારે ટોકન લઈ લેવાનું અને ટોકન મતલબ લખાવી દેવાનું, બુકમાં લખાવી દેવાનું નામ, તમારું નામ જે કાંઈ હોય તે લખી નાખવાનું. નામ લખી અને પછી અંદર જ્યારે પૂજા ચાલુ થાય ત્યારે જતું રહેવાનું અંદર, એટલે લાઈનમાં વારો આવી જશે. પછી જે અંદર દવા આપે તે દવા સમજી લેવી અને દવા લેવામાં ન સમજાય તો મેં કેવી રીતના દવા લેવી એના પણ આ ચેનલમાં વિડીયો બનાવીને મૂકેલા છે, તો એ પણ જોઈ શકશો તમે, અથવા તો મને પણ પૂછી શકશો. અને ખાસ કરીને હું લોકેશન અત્યારે મૂકું છું, તો લોકેશન પછીના વિડીયો મૂકી, ચાલો સોરી, અત્યારે અહીંની વિગત એટલી મૂકું છું અને અહીંયા આવી શકશો. અને Devbappa maulidham નાસિક એવું લખશો, બરાબર, તો પણ તમને અહીંયા મળી જશે. ચારેય બાજુ ડુંગરા છે, ડુંગરાની વચ્ચે આ આશ્રમ છે અને મંદિર બનાવેલું છે, ત્યાં આવી શકશો. અને વિશેષ માહિતી જોતી હોય, કંઈ ન સમજાય તો મને પૂછી શકશો ગમે ત્યારે, બરાબર. ઓકે, અસ્તુ.